મણિનગર સ્વામિનારાયણ મંદિરે પાલી સુવર્ણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો. નવનિર્માણ મહોત્સવ અંતર્ગત વ્યસન મુક્તિ રેલી યોજાઈ. કાર્યક્રમમાં વિશાળ માનવ સમુદાય ઉમટ્યો. દરેક માનવ સમુદાયને સફેદ રંગની ટોપી આપવામાં આવી. શોભાયાત્રામાં દેશ વિદેશના હજારો હરિભક્તો જોડાયા હતા. સ્વામિનારાયણ પાલી ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી.
પંચમહાલનો પાવાગઢની બાજુમાં આવેલો ઘોઘંબા તાલુકો. આ ઘોઘંબા તાલુકામાં સ્વામિનારાયણ પાલ્લી, કણબી પાલ્લી, કુંભાર પાલ્લી વગેરે છોટા છોટા ગામો આવેલા છે. આમાં ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ આજથી બોતેર વર્ષ પહેલા શિક્ષણના શ્રી ગણેશ સ્થાપન કર્યા હતા અને શિક્ષણ અભિયાન માટે ગુરુદેવ જીવનપ્રાણ સ્વામી બાપાએ ખોયડે ખોયડે, ખેતરે ખેતરે ફરીને નાના બચ્ચાઓને શિક્ષણ આપવાનું અભિયાન શરૂ કરેલું. એ સાથે અંધશ્રદ્ધા નાબૂદી, કુરિવાજો, સમાજમાં પ્રવર્તેલા અને સમાજને કોરી ખાધા કોરી ખાતા રહેલા કુરિવાજોને ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ ભગીરથ પ્રયત્ન કરીને દૂર કર્યા. આજે આ સ્વામિનારાયણ પાલ્લી મુકામે નૂતન મંદિરનું સ્થાપન થયું છે અને જે અહીંયા મંદિર પહેલા હતું એને પચાસ વર્ષ સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. અને વર્તમાન સમયે સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંતો ભક્તો સાથે મળીને અત્યારે સરસ મજાનો પ્રોગ્રામ આજે એની સમાપ્તિ છે, પૂર્ણાહુતિ છે. એ પૂર્ણાહુતિના પ્રસંગે પૂર્વે જે જે કાર્યો થઈ ગયા છે, સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી મહારાજે પણ આ મુલકમાં ફરીને અનેક પ્રકારના જે કુરિવાજો હતા એને પણ બંધ કરાવ્યા. દાહોદ છે, આવસાડું મહીસાગર છે, વગેરે વગેરે ગામોમાં ફરીને. તો બંધુઓ, આજના સમાપ્તિના દિવસે અમે બધા અહીંયા પર્યાવરણ જાગૃતિ લાવવાને માટે કટિબદ્ધ છીએ. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દેશ વિદેશમાં જ્યાં જ્યાં પરિવર્તન કરી રહી છે, પરિભ્રમણ કરી રહ્યા છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય તેમજ સંતો મહાત્માઓ જનજાગૃતિને માટે, જનકલ્યાણ માટે વ્યસન મુક્તિ કેન્દ્રો અનેક પ્રકારના ચાલી રહ્યા છે. આ સાથે મહિલા.